ગુજરાત ગુજરાતમાં ગેરકાયદે દબાણો સામે તંત્રની મોટી કાર્યવાહી ચાલુ છે. Ahmedabad ના ચંડોળા તળાવ બાદ હવે વારો છે Rajkot નો. ચંડોળા જેવું જ ઐતિહાસિક દબાણ દૂર કરવા માટે Rajkot તંત્ર સજ્જ બન્યું છે. શહેરના જંગલેશ્વર વિસ્તારમાં સોમવારથી બુલડોઝર ગર્જના થવાની છે, ત્યારે આ ચર્ચા કેમ થઈ રહી છે, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. ચંડોળા તળાવ પર થયેલા મેગા ડિમોલિશન બાદ રાજ્યભરમાં ચર્ચાઓ જાગી હતી. વર્ષોથી થયેલા ગેરકાયદેસર બાંધકામોને એક જ ઝાટકે દૂર કરાયા. અનેક મકાનો, દુકાનો અને ધાર્મિક સ્થળો તોડી સરકારી જમીન ખુલ્લી કરાઈ. હવે આવું જ દ્રશ્ય જોવા મળી શકે છે Rajkot ના જંગલેશ્વર વિસ્તારમાં.
Rajkot ના જંગલેશ્વર વિસ્તારની અંદર ફરી એક વખત ડિમોલેશનનો મુદ્દો છે તે ગરમાયો છે અને લોકોની અંદર એક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા ટીપી રોડ કાઢવા માટે થઈ અને ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને આજે ચિસ્તિયા ચોકથી લઈ અને અલગ અલગ જે વિસ્તારની અંદર આ ડિમોલેશન અને અસરગ્રસ્ત વિસ્તાર આવી રહ્યો છે તેની અંદર અધિકારીઓ દ્વારા અને સ્થાનિક આગેવાનો છે કે તેમના દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. એકસો ને પચાસ જેટલા મકાનો છે, દુકાનો છે તે ડિમોલેશનની અંદર આવી રહ્યા છે.
Rajkot પાલિકાએ જંગલેશ્વર વિસ્તારમાં અંતિમ સૂચના આપી દીધી છે. આજી નદીના પટ્ટા નગર રચના યોજના નંબર છ હેઠળના પંદર મીટરના ટીપી રોડ પરના દબાણોને દૂર કરવાનો આદેશ અપાયો છે. પૂર નિયંત્રણ, ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે આ કાર્યવાહી હાથ ધરાઈ છે.
મહાનગરપાલિકા દ્વારા આગામી ત્રેવીસ તારીખથી ડિમોલિશનની કામગીરી શરૂ થનાર છે. મેઇનલી ત્યાં અમારો એક ટાઉન પ્લાનિંગનો રોડ છે, જે રોડ આખા જંગલેશ્વર વિસ્તારને કનેક્ટ કરે છે બહાર. એ રોડમાં જે થયેલા દબાણો છે એ તૂટશે, સાથે જે પટમાં આવેલા છે, રિવર બેડમાં આવેલા દબાણો છે એ તૂટશે. આ બંનેનો એક ધ્યેય રીતે જોઈએ તો રોડ આખો એક ખુલ્લો કરવો ખૂબ જરૂરી છે વિસ્તાર માટે, જેનાથી એ વિસ્તારની કનેક્ટિવિટી પણ વધે અને એ રોડ ઓલરેડી છે જેને પર દબાણ છે. અને બીજું કે આ બેડમાં આવતા જે રિવરના પટમાં આવતા મકાનો છે, જે ભવિષ્યમાં પણ પૂરનો ખતરો એના ઉપર રહેલો છે.
આ મેગા ડિમોલિશન માટે તૈયારીઓ પણ આક્રમક કરાઈ છે. એકવીસ જેસીબી, છવ્વીસ ટ્રેક્ટર, બે હિટાચી મશીન, દોઢસો જેટલા શ્રમિક અને અડત્રીસ ગેસ કટર. તંત્રએ દબાણકર્તાને ત્રણ દિવસ બાદ સ્વખર્ચે દબાણ દૂર કરવાની નોટિસ આપી છે. સમયસર અમલ નહીં થાય તો ત્રેવીસ ફેબ્રુઆરીથી કડક કાર્યવાહી શરૂ થશે. તમામ ખર્ચ મિલકત ધારકો પાસેથી વસૂલાશે.
અમારે સોમવારથી ડિમોલેશન કરવાનું છે એવો અમને આદેશ આપવામાં આવ્યો છે. હવે અમે આજે લતાવાસીઓને જાણ કરવામાં આવ્યું છે કે સરકારે આવો નિર્ણય લીધેલો છે.
બેન, કેટલા મકાનો આની અંદર આવી રહ્યા છે અને આ જે ટીપીનો રોડ કાઢવા માટે ડિમોલેશન છે કે કઈ રીતના?
ટીપીનો રોડ પહોળા કરવા માટેનું ડિમોલિશન છે. એટલે મને જેટલું કામ આપ્યું છે એટલું અંદાજે સો સવાસો ઘર હશે એમાં, જેમાં બધું ડિમોલિશન નથી, પાર્શલ થોડું થોડું જ આવે છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અગાઉ તેરસો ને સત્તાવન મિલકતો નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ તે મામલે હાઈકોર્ટ દ્વારા સ્ટે અપાયો હતો. હવે સ્ટે બહારના દબાણો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે.
बहुत सी मकान यहाँ से आ रहे हैं और डिमोलेशन के अंदर ये जो नोटिस है उसके अंदर हमने मांग ये की है कि अभी रमज़ान महीना चल रहा है और सभी लोगों की मांग भी है कि अगर हो सके तो एक महीना ये डिमोलेशन रुक जाए, नहीं तो अधिकारियों ने भी बोला है कि भाई इतना इतना अपने हाथों से आप गिरा दो तो हम हमारा जैसे भी आके कम नुकसान करे। तो हम सभी साथ चल के लोगों को समझा रहे हैं कि भाई जहाँ जहाँ तक गिर रहा है, जितना टूट रहा है वो अपने हाथों से निकाल दो। प्रशासन से हमने वो मांग की है कि एक महीने के लिए हमारे लिए ये डिमोलेशन अगर रुक जाए तो रमज़ान महीना है और पूरा महीने के अंदर ये लोगों को रोज़ा रहता है और ज़्यादातर लोगों यहाँ श्रमजीवी लोग हैं तो काम करते और रोज़ा साथ रखते हैं, तो इसके उसको इतना एक मौका मिले। इसके पहले भी बोला कि मानवता के धोरण पे अगर इसको वैकल्पिक मकान दे तो पूरे जंगलेश्वर में किसी भी आदमी ने ऐसा नहीं बोला कि हम यहाँ से जाने के लिए तैयार नहीं है। अगर इसको क्वार्टर दे दे तो भी तैयार है, अगर आप इसको रेगुलर कर दो तो पैसा भरने के लिए भी लोग तैयार है।
અસરગ્રસ્તો માટે આવાસ યોજનામાં ફ્લેટ ફાળવણીની માંગ પણ ઉઠી રહી છે, પરંતુ તંત્ર હાલ સમય મર્યાદા લંબાવવાના મૂડમાં નથી. સવાલ એ છે કે શું સોમવારથી ખરેખર બુલડોઝર કરશે કે મોહરમને ધ્યાનમાં રાખી તંત્ર સમય આપશે? જંગલેશ્વર હવે નિર્ણાયક ઘડીએ છે. તંત્ર સ્પષ્ટ છે, કાયદો સર્વોપરી છે. Ahmedabad પછી Rajkot માં પણ ગેરકાયદે દબાણોનો અંત આવવાનો છે. દાદાના બુલડોઝરની આ ગર્જના વિકાસની નવી મિસાલ પણ બની રહી છે. Gaurav Dave, Zee media, Rajkot.